ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ત્રાપજ નજીક આજે અકસ્માત સર્જાયો હતો, જેમાં કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રોડની નીચે કાર ઉતરી ગયેલ. અકસ્માતના બનાવમાં કારમાં સવાર ત્રણ જેટલા વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જાયો એટલે આસપાસના લોકો મદદ માટે દોડી આવ્યા હતા. ઘટના અંગેની જાણ થતાં હાઈવે ટ્રાફિક પોલીસે સ્થળ પર પહોંચીને મદદરૂપ બની હતી. ટ્રાફિક પોલીસ દ્વારા તરત જ એમ્બ્યુલન્સનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલમાં ઈજાગ્રસ્તોની સ્થિતિ અંગે માહિતી મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
ઓલી ફોર વ્હીલર કે આપજો આગળ.